તમે જે મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે માલિકને સાવ વ્યાજબી કિંમતમાં વેચવાનું છે. તેની વિગત આજ વિડીયોમાં આપી દેવામાં આવશે, તેથી આ વિડીયો અંત સુધી જોતા રહેજો. આ ટ્રેક્ટરમાં હાલ એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિકનું કહેવું છે અને જો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય તો રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરી પણ ખરીદી કરી શકો છો. જો તમે આ ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા જાવ તો માલિકનો કોન્ટેક જરૂરથી કરી લેવો, કારણ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે, તેથી માલિકનો કોન્ટેક એકવાર જરૂરથી કરી લેજો. આ ટ્રેક્ટરના ગિયર હાઇડ્રોલિક 100% વર્ક કરે છે, તેમાં કોઈપણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરના ટાયરની કન્ડિશનની વાત કરીએ તો તે મીડિયમ કન્ડિશનમાં રહે છે અને આ ટ્રેક્ટરનું એન્જિન 100% વર્ક કરે છે, પાવરફુલ કંપની કન્ડિશન જોવા મળી જશે. આ ટ્રેક્ટરમાં કોઈપણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં, પેટી પેક કંપની કન્ડિશન જોવા મળી જશે. આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો મોડલ 2020નું રહે છે અને આ ટ્રેક્ટરના લાઇટ, વાયરિંગ બધું જ ચાલુ કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરના સીટ કવર, છત્રી બધું જ સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની બેટરીની વાત કરીએ તો તે તમને નવી જોવા મળી જશે. આ ટ્રેક્ટરના બુક, કાગળ બધા જ ઓકે છે, તેમાં પણ કોઈ પણ જાતનો ફેરફાર જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફોલ્ટ જોવા મળશે નહીં. આ ટ્રેક્ટરની ખરીદી કર્યા બાદ તમારે સીધું ચલાવવાનું રહે છે તેવું માલિકનું કહેવું છે. આ ટ્રેક્ટર તમને સેલ્ફ સ્ટાર્ટ અને વચ ગિયરમાં જોવા મળી જશે. આ ટ્રેક્ટરની કિંમત 4,80,000 રાખવામાં આવી છે, તે ફિક્સ નથી, તેમાં થોડો ઘણો ફેરફાર કરી દેવામાં આવશે રૂબરૂ સ્થળ પર જતાં. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો કચ્છ, તાલુકો રાપર, ગામ રામવાવ જોવા મળી જશે. આ ટ્રેક્ટરના માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપી દેવામાં આવશે, તેથી આ ટ્રેક્ટરની વધુ વિગત માલિકને ફોન કરી જાણી શકો છો. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર જરૂરથી કરી દેજો અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, તેથી તમને આવા અવનવા વિડીયોનું નોટિફિકેશન જરૂરથી મળતું રહે. જો તમારે પણ કોઈપણ પ્રકારની જાહેરાત યુટ્યુબ ચેનલ પર મૂકવી હોય તો સ્ક્રીન ઉપર આપેલ વોટ્સએપ નંબર પર બધી જ વિગત અને ફોટા, વિડીયો મોકલી આપવા, તેથી તમારી જાહેરાત એકદમ ફ્રીમાં મૂકી આપવામાં આવશે.